ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ધર્મરાજાના ત્રણ પ્રશ્ન. પહેલો પ્રશ્ન છે કે વારંવાર કોણ મરે છે? સંસારમાં સગું કોણ છે? દુઃખી રહેવાનું સૌથી મોટું કારણ શું છે? આ ધર્મરાજ યુધિષ્ઠિરને ધર્મરાજા એટલે કે યમરાજા આ ત્રણ પ્રશ્ન પૂછે છે અને આના જવાબ યુધિષ્ઠિર આપે છે. તો મિત્રો, ખૂબ સરસ મજાની વાર્તા છે, આપણા જીવનને લગતી વાર્તા છે. જીવનમાં ઉપયોગી જ્ઞાન જે જોઈએ એ આ વાર્તાની અંદર છે. તો મિત્રો, આ વાર્તા તમે પૂરી ધ્યાનથી સાંભળજો અને સારી લાગે તો લાઈક અને શેર પણ જરૂર કરજો. મિત્રો, આ પ્રશ્ન કર્યો હતો ધર્મરાજે ધર્મરાજ યુધિષ્ઠિરને. આ કથા એ સમયની છે જ્યારે દ્રૌપદી સહિત પાંચેય પાંડવો હિમાલય પર નીકળી પડ્યા હતા, સ્વર્ગ યાત્રા કરવા માટે નીકળ્યા હતા અને એક એક કરીને બધા જ પાંડવોએ એનું શરીરનો ત્યાગ કર્યો હતો. માત્ર યુધિષ્ઠિર સહશરીર સ્વર્ગ પહોંચ્યા હતા. સૌથી પહેલા દ્રૌપદીએ એના શરીરનો ત્યાગ કર્યો હતો. કહેવાય છે કે જ્યારે પાંચેય પાંડવો આગળ પાછળ ચાલી રહ્યા હતા, ચાલતા ચાલતા જઈ રહ્યા હતા, તેમાં દ્રૌપદી જમીન પર પડી ગયા, મૂર્છિત થઈને પડી ગયા. દ્રૌપદી પાછળ હતા અને બધા પાંડવો આગળ ચાલી રહ્યા હતા અને ભીમે ધડામનારાનો અવાજ સાંભળ્યો એટલે યુધિષ્ઠિરને પૂછ્યું કે ભાઈ, એવું લાગે છે કે આપણામાંથી કોઈ પડી ગયું છે. યુધિષ્ઠિર બોલ્યા, જરીક ઊભા રહો, હું જોઉં છું કે કોણ પડ્યું. જોયું તો ખબર પડી કે તેમની પ્રાણપ્રિય પત્ની દ્રૌપદી પડી ગઈ છે. ધર્મરાજે કહ્યું કે ભીમ, પડવાવાળાને પડવા દો. આપણે દ્રૌપદીનો સાથ આટલો જ હતો, આપણે એમને સાથ છોડવો જ પડશે. આપણો સંબંધ એની સાથે અહીંયા સુધીનો જ હતો. પાછું વાળીને હવે જોશો નહીં. આ દુનિયામાં કોઈ કોઈનું સગું નથી. આ ધર્મ માર્ગ પર મનુષ્યને એકલા જ ચાલવું પડે છે. ભીમે પૂછ્યું, ભાઈ, દ્રૌપદી તો આપણી છે, આપણી પત્ની છે. દ્રૌપદીની ખુશી માટે કયું કામ નથી આપણે લોકોએ કર્યું? લાખો લોકો સાથે યુદ્ધ આપણે એના માટે કર્યું હતું, તો પછી એની પીડા તમે કેવી રીતે ભૂલી શકો? તમને પીડા કેમ નથી થતી? એટલે યુધિષ્ઠિર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે ભીમ, મનુષ્યનો અંત તેના બધા જ ગુનાઓની યાદ અપાવે છે. દ્રૌપદીએ સદાય આપણા પાંચેયમાં ભેદભાવ કર્યો છે. દ્રૌપદી ક્યારેય એના પાંચેય પતિ સાથે સમાન પ્રેમ નથી કરતી. તે આપણા પાંચેયમાં સૌથી વધારે પ્રેમ અર્જુનને કરતી હતી, માટે આ પાપના કારણે તેનું પતન થયું છે. દ્રૌપદીને ત્યાં જ મૂકીને પાંડવો આગળ વધ્યા. બીજી વાર ફરી કોઈના પડવાનો અવાજ આવ્યો. થોડા આગળ ચાલ્યા એટલે હવે આ વખતે સહદેવ પડ્યા હતા. ભીમે પૂછ્યું, ભાઈ યુધિષ્ઠિર, આપણો અનુજ સહદેવ જમીન પર મૂર્છિત થઈને પડ્યા છે, ઊભા રહો, તેને સહારો આપીને ઊભા કરું છું હું સહદેવને. યુધિષ્ઠિરે કહ્યું, ભીમ, મેં તને કહ્યું ને કે હવે આપણું કોઈ સગું નથી. ધર્મના માર્ગ પર આપણે હવે ચાલી રહ્યા છીએ. ધર્મના માર્ગમાં કોઈ કોઈનો સહારો નથી બનતો. સહદેવને તેની બુદ્ધિનું બહુ જ અભિમાન હતું. હવે એ બુદ્ધિથી તે સહારો માંગી લે. આટલું કહીને તે સહદેવને પણ છોડીને બીજા વધેલા પાંડવો આગળ વધ્યા. થોડે દૂર ગયા તો નકુલ પર ધડામનારાનો જમીન પર પડ્યા અને ભીમે પૂછ્યું તો ધર્મરાજે કહ્યું કે નકુલને તેના રૂપનું બહુ જ અભિમાન હતું. તે હંમેશા કહેતા હતા કે મને વિધાતાએ બહુ સુંદર રૂપ આપ્યું છે, મને કોઈ રૂપમાં હરાવી ન શકે. પણ આજે એ પણ સાબિત થઈ ગયું કે નકુલનું રૂપ પણ મૃત્યુ આગળ હારી ગયું. નકુલને પણ તડપતો ત્યાં જ છોડી દીધો અને બીજા પાંડવો આગળ વધી ગયા. આગળ થોડે દૂર ગયા પછી અર્જુનનો પણ પગ લપસ્યો અને એ પણ ધડાંગ દઈને નીચે ખીણમાં પડી જાય છે. એટલે ભીમે અર્જુનના ગુનાહ જાણવા માટે યુધિષ્ઠિરને પૂછ્યું તો ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું કે અર્જુનને પણ તેના પર બહુ અભિમાન હતું. અર્જુન હંમેશા એવું કહેતો હતો કે એક જ દિવસમાં એકલો જ આખા પૂરા સંસારને હું જીતી શકું છું, પણ તે ખોટો હતો. તેણે મહાભારતને જીતવા માટે 18 દિવસ લગાવી દીધા હતા. આટલું જ જો અભિમાન છે એને, તો તેની વિદ્યા પર તો આ પરિસ્થિતિમાં લડીને તે જીતી બતાવે. મિત્રો, આ પ્રકારે અર્જુનને પણ ત્યાં છોડી દીધો અને હવે બીજા પાંડવો આગળ વધ્યા. થોડા આગળ વધ્યા એટલે ભીમ પણ ખીણમાં લટકી પડ્યા. એટલે ભીમ બોલ્યા, યુધિષ્ઠિરભાઈ, મને તો ખબર છે કે તમે ઊભા નહીં જ રહો, પણ જતા જતા મને મારા દોષો તો બતાવતા જાઓ, મારા ગુનાહ શું છે એ તો કહેતા જાઓ.
ત્યારે યુધિષ્ઠિર બોલ્યા કે હે વિશાળકાય ભીમ, તારો દોષ તો માત્ર એટલો જ છે કે તું બહુ જ ખાતો હતો, ક્યારેય વ્રત ઉપવાસ કરતો ન હતો. દેવતાઓ એક વાર ભોજન કરે છે, મનુષ્ય લોકો બે વાર ભોજન કરે છે અને દૈત્ય લોકો, અસુર લોકો ત્રણ વાર ભોજન કરે છે અને ચાર વાર અથવા તો એનાથી પણ વધારે જો ભોજન કરે તો કૂતરાઓ છે. કૂતરાઓ ચાર વખત અથવા એનાથી વધારે ભોજન કરે છે. ભીમ બહુ ભોજન કરતા હતા. એના બળનું, એની શક્તિનું એને બહુ અભિમાન હતું, માટે ભીમની આવી દુર્ગતિ થઈ. ખીણમાં પડીને એમણે પણ એનું મોત છોડ્યું, એનું શરીર છોડ્યું. ભીમ અડધે રસ્તે તેનું શરીર છોડી દે છે. હવે અંતે ધર્મરાજ અને એક કૂતરો બાકી રહી જાય છે. બાકી બધા એક એક કરીને સાથ છોડીને ચાલ્યા ગયા. મિત્રો, આવી રીતે અંત સમય આવતા બધા જ સાથ છોડી દે છે. માત્ર ને માત્ર તમારો ધર્મ તમારો સાથ નથી છોડતો. ધર્મરાજ સાથે જે કૂતરો હતો તે કૂતરો તેના પૂરા જીવનકાળના સારા કર્મ હતા. એ ધર્મ કૂતરાના રૂપમાં તેની સાથે ચાલી રહ્યો હતો. મરવાવાળાનો મિત્ર ધર્મ હોય છે. ધર્મથી મોટો કોઈ જ સગો નથી હોતો, જે મર્યા પછી પણ તમારો સાથ નથી છોડતો. બાકી બધા જ સગા વાલા સંબંધિત તમારો સાથ છોડી દે છે, પણ એક ધર્મ છે જે તમારા મર્યા પછી પણ તમારી સાથે હોય છે. મિત્રો, ધર્મરાજ તે કૂતરા સાથે હિમાલયના સૌથી ઊંચા શિખર પર પહોંચી ગયા અને પર્વત પર ઊભા હતા ત્યારે સ્વર્ગમાંથી એક વિમાન આવીને ઉતર્યું અને વિમાનમાં બેઠેલા દેવદૂતો બોલ્યા, ચાલો મહારાજ ધર્મરાજ યુધિષ્ઠિર, વિમાનમાં બેસો. આ સ્વર્ગનું વિમાન છે, તમને લેવા માટે આવ્યું છે. દેવદૂતોની વાત સાંભળીને ધર્મરાજ બોલ્યા કે હું સ્વર્ગમાં ત્યારે જ જઈશ જ્યારે આ કૂતરો મારી સાથે આવશે. પહેલાં તમે આ કૂતરાને વિમાનમાં બેસાડો. દેવદૂતોએ જવાબ આપ્યો કે આ કૂતરો સ્વર્ગમાં નહીં જઈ શકે, કારણ કે તમારા માટે જ આ વિમાન આવ્યું છે. તમે વિમાનમાં બેસો, વિમાન માત્ર તમારા માટે જ છે. ધર્મરાજ બોલ્યા, દેવદૂતો, કૂતરા વિના હું સ્વર્ગમાં નહીં જાઉં. એના વગર હું જવાની ઈચ્છા નથી રાખતો.
એક એક કરતા મારા બધા જ સગાએ મારો સાથ છોડી દીધો છે અને ચાલ્યા ગયા છે, પણ આ કૂતરાએ હજુ સુધી મારો સાથ નથી છોડ્યો, માટે હું એને નહીં છોડું. અને ધર્મ અનુસાર સગો એ જ હોય છે જે અંત સમય સુધી તમારો સાથ નથી છોડતું. જો ધર્મમાં એક કૂતરો પણ હોય, એક કૂતરો પણ તમારી સાથે હોય તો એનો પણ પરિત્યાગ ન કરવો જોઈએ. દેવદૂતો બોલ્યા, હે રાજન, સ્વર્ગ જવાનો એ જ અધિકારી છે જે પુણ્યશાળી છે. આ કૂતરો તો નીચ યોનિનો પ્રાણી છે, આનું તો કોઈ પુણ્ય નથી, તો આ સ્વર્ગમાં કેવી રીતે જઈ શકે? એ જ સમયે ધર્મરાજ યુધિષ્ઠિરે તેના અડધા પુણ્યના ફળ કૂતરાને દાન કરી દીધા. પુણ્ય પ્રદાન કરતા જ એ કૂતરો સાક્ષાત ધર્મરાજાના એટલે કે યમરાજાના રૂપમાં પરિવર્તન થઈ ગયા. ધર્મરાજ યમરાજાએ ધર્મરાજ યુધિષ્ઠિરને ત્રણ પ્રશ્ન પૂછ્યા કે હે પુત્ર, મારો પહેલો પ્રશ્ન છે કે સંસારમાં સગું કોણ છે? મારો બીજો પ્રશ્ન છે કે વારંવાર મરનારું કોણ છે? કોણ વારંવાર મરે છે? અને મારો ત્રીજો પ્રશ્ન છે કે શાંતિનું એકમાત્ર સાધન કયું છે? ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે જવાબ આપ્યો કે હે ભગવાન, સંસારમાં ધર્મ જ સૌથી મોટો સગો છે. અને મારો બીજો જવાબ છે, જે વ્યક્તિ કામનાઓમાં પોરવાયેલો રહે છે, કામનાઓમાં વ્યસ્ત રહે છે, એ વારંવાર મરતો રહે છે. અને મારો ત્રીજો જવાબ છે કે જે કામનાથી રહિત છે, કામનાથી મુક્ત છે, એ સુખી પણ છે અને પૂરી રીતે શાંતિ પણ તે મેળવી લે છે. કેટલી વાર આપણે કોઈ અર્થ વગરની કામનાઓના કારણે ચિંતાઓ, મુશ્કેલીઓથી ઘેરાઈ રહેલા રહીએ છીએ. જો કે આપણે કામનાઓનો ત્યાગ કરીને આપણે જાતે જ તેનાથી મુક્ત થઈ શકીએ છીએ. આ વિશે તમને એક દ્રષ્ટાંત આપું. ધર્મરાજ યુધિષ્ઠિરે યમરાજાને એક વાર્તા સંભળાવી કે એક બહુ મોટો ધનવાન વેપારી હતો. તેની પાસે બહુ બધું ધન હતું. તેનો વ્યવસાય પણ બહુ જ સારો ચાલતો હતો. ઘણા પૈસા, મિલકત હતી. અને એ તો તમે જાણતા જ હશો કે ધનવાન બનવાથી, ધન વધવાથી દુવિધાઓ વધારે વધી જાય છે, ચિંતાઓ વધારે વધી જાય છે. એક દિવસ એ વેપારી એના ઘરમાં સૂતા સૂતા પડ્યા પડ્યા વિચાર કરતો હતો. બેચેન અવસ્થામાં સૂતો હતો. એને કોઈ રીતે ઊંઘ નથી આવતી. આમથી તેમ તડફડિયા મારે, મનમાં ક્યાંય ચેન ન પડે. એ તો આમથી એમ તડફડે, બહુ જ બેચેન હતો. તો એની પત્નીએ તેને પૂછ્યું. તે શેઠની પત્ની આવી અને શેઠને આવી રીતે બેચેન જોયા. એ બોલી કે તમને શું થયું છે? તમે આમ કેમ તડફડિયા મારી રહ્યા છો? આજે તમને ઊંઘ કેમ નથી આવી રહી? કેવી ચિંતામાં તમે ડૂબ્યા છો? પત્નીના વારંવાર પૂછવા છતાં પણ તે શેઠે કંઈ જ ન કીધું. બીજા દિવસે પણ એની એવી જ દશા રહી, આવી જ હાલત રહી. ત્યારે ફરી તેની પત્નીએ બહુ જીદ કરીને પૂછ્યું કે તમારે આજે તો મને કહેવું જ પડશે કે તમારી ચિંતાનું કારણ શું છે, તમને શું હેરાન કરી રહ્યું છે? તો શેઠ બોલ્યા કે પ્રિયે, તું મને એ ન પૂછ કે હું કઈ ચિંતામાં છું. જો તું સાંભળીશ ને તો તારી દશા પણ, તારી હાલત પણ મારા જેવી થશે. પરંતુ પત્નીએ જીદ કરીને પૂછી જ લીધું કે તમારે મને કહેવું જ પડશે કે શું કારણ છે. પત્નીની જીદ કરવા પર શેઠે કહ્યું કે એક દિવસ મારા મનમાં એવું પ્રશ્ન ઊભો થયો હતો કે મારું બધું જ કામકાજ, મારો કારોબાર, વ્યવસાય, ધંધો બંધ થઈ જશે તો પછી આપણી કેવી હાલત થશે? અને ત્યારે મેં હિસાબ કર્યો, જે પણ આપણી પાસે ધન સંપત્તિ મિલકત છે એનો હિસાબ કર્યો અને જોયું કે જો આપણો આજથી જ વ્યાપાર ધંધો આજથી જ બંધ થઈ જાય તો આપણી પાસે એટલું ધન છે કે આપણી 9 પેઢી સુધી, આપણી 9 પેઢી આરામથી ખાઈ શકશે, પરંતુ ત્યાર પછી આપણી પાસે કંઈ નહીં રહે. મને એ વાતની ચિંતા છે કે 9 પેઢી પછી જે આપણા બાળકો હશે તેનું શું થશે, તે શું ખાશે, કેવી રીતે જીવશે, કેવી રીતે કામ ચાલશે? આ વિચાર કરું છું માટે હું બહુ દુઃખી છું, મને ચિંતા થાય છે. વ્યાપારીની પત્ની આવી વાત સાંભળીને એનું માથું કૂટવા લાગી. પત્ની બહુ બુદ્ધિમાન હતી, હોશિયાર હતી. બોલી, ઠીક છે, પણ તમે અત્યારે ચિંતા ન કરો. કાલે આપણે એક સંત પાસે જઈશું અને આ સમસ્યાનું સમાધાન પૂછી લઈશું. આજે તો સૂઈ જાઓ તમે. મિત્રો, એ પત્નીએ તેને કોઈ પણ રીતે શેઠને સુવડાવી દીધા. બીજા દિવસે જ્યારે એક ગાડીમાં તે સંતને મળવા માટે જતા હતા ત્યારે ગાડીમાં બેસતા પહેલા તેની પત્નીએ સંત મહાત્મા માટે થોડું અન્ન, થોડા ફળ અને પ્રસાદ મૂક્યો. આ જોઈને શેઠે પૂછ્યું કે આ બધું તે કેમ લીધું છે? અરે, આ બધું તો મેં કાલના હિસાબમાં ગણ્યું જ ન હતું. પત્ની બોલી, કંઈ વાંધો નહીં, આપણે ક્યાં રોજ રોજ લઈ જવાનું છે, ક્યાં રોજ રોજ સંત પાસે આપવા જવાનું છે, માત્ર આજની તો વાત છે, છોડી દો ને. પત્નીની વાત વેપારીએ માની અને પછી બંને ગયા સંત પાસે. સંતના આશ્રમમાં પહોંચ્યા.
વેપારીની પત્નીએ જે પણ સામાન ભેટમાં સંત માટે લાવ્યા હતા એ બધો સામાન સંતને આપવા જાય છે. તો સંત તેના શિષ્યને રોકે છે. એ સામાન એના શિષ્યો લેતા હતા તો સંત એને રોકે છે કે જાઓ, ઊભા રહો, પેલા જાઓ અને અંદર જઈને, ઘરમાં જઈને ગુરુમાને પૂછીને આવો કે હજી અંદર રસોઈ ઘરમાં કેટલું અન્ન છે, કેટલો સામાન છે. તો શિષ્ય અંદર ગુરુમા પાસે ગયા રસોઈ ઘરમાં અને પૂછીને આવ્યા અને કહ્યું, તે બોલ્યા, શિષ્ય બોલ્યા કે ગુરુમાએ કહ્યું છે કે આજ રાત સુધીનું જમવાનું છે, આજ રાતે જે જમવાનું બને એટલું અન્ન છે, પણ કાલ સવાર માટેનું સામાન નથી. ત્યારે સંત બોલ્યા કે તે શેઠ અને શેઠની પત્નીને કહે છે કે હું તમારી આ ભેટ, આ અન્ન હું સ્વીકાર નહીં કરું, કેમ કે આની મારે જરૂર નથી. અત્યારે અમારી પાસે ખાવાનું પૂરતું ભોજન ને સામાન છે. એટલે શેઠની પત્ની બોલી કે કંઈ વાંધો નહીં, તમે કાલ માટે લઈ લો. તો સંત બોલ્યા કે તમે કાલની ચિંતા ન કરો, કાલની ચિંતા મારો ઠાકોરજી કરશે. હા, જો આજ માટે સામાન ન હોત, અન્ન ન હોત ભોજન બનાવવા માટે, તો હું તમારો આ સામાન, તમારી આ ભેટ જરૂર સ્વીકારી લેત, પણ મારા આજ માટેનો સામાન મારી પાસે છે. મિત્રો, પછી શેઠ અને તેની પત્ની, એ શેઠે એની પત્નીને કહ્યું, ચાલો હવે આપણે ઘરે જઈએ. એટલે એ શેઠની પત્ની બોલી, હજી તો તમારા પ્રશ્નોનો ઉત્તર, તમારી મૂંઝવણનું સમાધાન તો હજી તમે સંતને પૂછ્યું જ નથી, અને કેમ ચાલીએ? તો એ શેઠ બોલ્યા કે હવે મારે એ જવાબની જરૂર નથી, મને એનું સમાધાન મળી ગયું છે. જો સંતને તો કાલની પણ ચિંતા નથી અને મને તો 9 પેઢી પછીની ચિંતા થાય છે. આજ મારી મૂર્ખતા છે. સંતને તો કાલના દિવસના સામાનની ચિંતા નથી, તો હું આગળની 9 પેઢીની ચિંતા શું કામ કરું? એ કરશે ચિંતા ભગવાન ઠાકોરજી ચિંતા કરશે. જે લોકોને પ્રભુ પર વિશ્વાસ નથી હોતો એનો આવો જ હાલત હોય છે. શેઠને એના પ્રશ્નનો જવાબ મળી ગયો, એની ચિંતા દૂર થઈ ગઈ. મિત્રો, જે દિવસ આપણું મન કામનાથી મુક્ત થઈ જશે તે દિવસ આપણને પૂરી રીતે શાંતિ મળી જશે. તે દિવસ આપણા જીવનમાં તે દિવસેથી જ આપણા જીવનમાં દુઃખો મટી જશે, ચિંતાઓ મટી જશે. ધર્મરાજ યુધિષ્ઠિર તો જવાબ સાંભળીને યમરાજા ધર્મરાજાથી બહુ ખુશ થયા. યમરાજાને ખૂબ આનંદ આવ્યો ધર્મરાજાના જવાબથી, યુધિષ્ઠિરના જવાબથી, અને વિમાનમાં બેસીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. તો મિત્રો, આ વાર્તામાં તમને પણ ઘણું બધું સમજવા શીખવા મળ્યું હશે. જે તમારી ચિંતા હશે એ પણ તમને થોડી દૂર થઈ હશે. તો મિત્રો, જો મારી વાર્તા સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.